આજે મુંબઈના નૌકાદળ ડોકયાર્ડ ખાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઉપસ્થિતિમાં ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ભારતીય નૌકાદળના પોત સુરત, નીલગિરી અને વાઘશીના પ્રસ્થાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રક્ષામંત્રી રાજનાથસિંહ, મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ તેમજ અન્ય મહાનુભાવોએ પણ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશભાઈ માવાણી પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર સુરતીઓ, આજે ખૂબ જ સુરતીઓ માટે એક ગૌરવશાળી દિન છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશને એક નવી જહાજ અર્પણ કર્યું છે અને તેનું નામ INS સુરત આપવામાં આવ્યું છે. એટલે આપણે સુરતીઓ માટે ખૂબ જ આજે ગૌરવ દિન છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી એક સાથે ત્રણ શિપ દેશની નેવીને અર્પણ કર્યા છે.